હેલો એવરીવન, જય આદિવાસી, જય જોહાર દોસ્તો. તો દોસ્તો, આજે આપને લઈને હું જઈ રહ્યો છું devghat waterfall. જી હા દોસ્તો, devghat waterfall જે આવેલું છે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં. તો દોસ્તો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જી હા દોસ્તો, ચોમાસાની ઋતુ શરૂ થતાં આ devghat ધોધ ચારે કળાએ ખીલી ઉઠે છે, જે આપ દોસ્તોને બતાવીશ. devghat waterfall જે એક સુંદર અને અતિ સુંદર એવો ધોધ છે, જે જંગલની વચ્ચોવચ્ચ આવેલો છે. તો આ વિડીયો પૂરો જોજો. તો દોસ્તો, આપ સુરતથી આવો છો તો લગભગ એકસો ને વીસ કિમી જેટલો અંતર અંદાજિત થશે. તો દોસ્તો, ઉમરપાડાથી દીવતણ કરીને ગામ આવશે, ત્યાંથી લગભગ આઠેક કિલોમીટર જેટલું જંગલમાં જવાનું થાય છે અને ત્યાં આવેલો છે આ devghat waterfall. જી હા દોસ્તો, devghat waterfall અને devghat ઇકો ટુરિઝમ પણ ત્યાં આવેલું છે. તો દોસ્તો, વિડીયોમાં આપ બન્યા રહેજો. તો દોસ્તો, ફોરેસ્ટ એરિયામાં એન્ટર થતાં જ એક ફોરેસ્ટ વિભાગની ચોકી આવે છે, જ્યાં આપે વાહન થોભાવવાનું હોય છે અને જે તે વાહનનો અહીં પ્રવેશ ચાર્જ લેવાતો હોય છે, જે આપી આપ આગળ વધવાનું થાય છે અને ત્યાંથી આપે અંદર ધોધ તરફ જવાનું થાય છે. તો આપ જોઈ શકો છો દોસ્તો, અહીંયા આ ચોકી અને ત્યાં વાહન થોભાવી એ ચાર્જ આપી આગળ વધવાના, જ્યાં ચાર્જ લેવાતો વાહનનો અહીંયા બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, જે આપ જોઈ શકો છો. અનેક અનેક વાહનોનો ચાર્જ આ પ્રમાણે છે, જે આપ જોઈ શકો છો. તો દોસ્તો, ફોરેસ્ટ વિભાગની ચોકીએથી અમે નીકળી ચાલ્યા devghat waterfall તરફ. તો દોસ્તો, devghat waterfall તરફ જતા રસ્તાની ચારે બાજુ ગાઢ જંગલ આવેલું છે, જે આપ જોઈ શકો છો વિડીયોમાં. તેનું દ્રશ્ય અતિ સુંદર નજરે પડે છે. આપ જોઈ શકો છો જે હનુમાનજીનું મંદિર છે, જે રોડની સાઈડમાં આવેલું છે અને ત્યાંથી આપે devghat waterfall તરફ જવાનું હોય છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો.
તો દોસ્તો, હાલ દેવઘાટનું બોર્ડ આપ જોઈ શકો છો. ત્યાંથી લગભગ એકાદ કિલોમીટરનું અંતરે devghat waterfall આવેલો છે. તો આપ દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો આપના દોસ્તોને પણ શેર કરી દેજો, જેથી આપના દોસ્તોને પણ આવી જગ્યાઓ વિશે જાણવા મળે અને આ જગ્યાએ આવવાનો મોકો પણ મળે. તો વિડીયો શેર જરૂર કરી દેજો. તો દોસ્તો, હાલ અમે આવી પહોંચ્યા devghat eco tourism camp site પાસે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા ખૂબ મોટું બોર્ડ પણ લગાવવામાં આવેલું છે. તો દોસ્તો, આપણે જઈશું devghat waterfall તરફ. આપ વિડીયોમાં બન્યા રહેજો. તો અમે આવી પહોંચીએ હાલ devghat waterfall પાસે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા આપ ગાડીઓ મૂકવા માટેની પાર્કિંગની પણ સુવિધા કરવામાં આવી છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા પાર્કિંગનો કોઈ જ પણ ચાર્જ લેવામાં આવતો નથી. તો દોસ્તો, અહીંયા આપે ગાડી પાર્ક કરવાની હોય છે અને ત્યારબાદ આપ વોટરફોલ તરફ જઈ શકો છો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. જે આ ફોરેસ્ટની ચોકી છે ત્યાંથી આ બંને વોટરફોલ નજરે પડે છે. અહીંયા બે વોટરફોલ આવેલા છે, આ એક ઉપરનું અને ત્યાંથી એક નીચે સાઈડમાં પણ એક મોટું ધોધ આવેલું છે. તો દોસ્તો, અહીંયા બેસવા અને આપ જમવા માટે પણ અહીંયા શેડ બનાવવામાં આવેલા છે, જે આપ જોઈ શકો છો. અને અહીંયા દુકાનો પણ લાગેલી નજરે પડે છે, જ્યાંથી આપ પાણીની બોટલ અને નાસ્તો અને અન્ય વસ્તુઓ લઈ જઈ શકો છો. તો દોસ્તો, આપે અહીંયાથી નાસ્તો અને પાણીની બોટલ અન્ય વસ્તુઓ લઈ લેવાની હોય છે, કેમ કે નીચે વોટરફોલ તરફ દુકાનો રહેતી નથી. તો દોસ્તો, ચાલો આપણે જઈએ વોટરફોલ તરફ.
તો દોસ્તો, અહીંથી થોડા પગથિયા નીચે આવશો ત્યાં દેવઘાટવાળા દાદાનું મંદિર આવે છે, જ્યાં આપે દર્શન કરવાનું હોય છે અને પછી દર્શન કર્યા બાદ આપ વોટરફોલ તરફ જઈ શકો છો. જે આપ વિડીયોમાં જોઈ શકો છો, દેવઘાટવાળા દાદાનું આ મંદિર છે, જે પ્રાચીન અને પૌરાણિક છે. હાલ આ મોટું મંદિર કરવામાં આવ્યું છે, જે આપ જોઈ શકો છો. તો દોસ્તો, આ છે દેવઘાટવાળા દાદાનું મંદિર, જોઈ શકો છો અને વિડીયોના માધ્યમથી પણ દર્શન કરી શકો છો. અને આપને મોકો મળે તો એકવાર જરૂરથી આવો દેવઘાટવાળા દાદાના દર્શન કરવા અને વોટરફોલની મજા માણવા. તો દોસ્તો, આ જગ્યાએ હનુમાનજીની પણ મૂર્તિ દેખાય છે, જ્યાં દર્શન કરી શકો છો. અને દોસ્તો, આ જગ્યાએ શંકર ભગવાનજી પણ મૂર્તિ નજરે પડે છે, જ્યાં પણ આપ દર્શન કરી શકો છો. અને અહીંયાથી પણ ધોધનો નજારો આપ જોઈ શકો છો. દોસ્તો, અતિ સુંદર દ્રશ્ય દેખાઈ આવે છે, બંને ધોધ દેખાશે આ જગ્યાએથી. તો દોસ્તો, દાદાના દર્શન કર્યા બાદ હવે આપણે જશું વોટરફોલ તરફ, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. દોસ્તો, અહીંથી થોડા પગથિયા ઉતરશો એટલે આવશે મોટું વોટરફોલ અને ત્યાંથી ઉપર જે નજરે પડે છે એક નાનું વોટરફોલ. આમ મળીને બે વોટરફોલ અહીંયા આવેલા છે. તો દોસ્તો, આ જગ્યાએ વોટરફોલ વર્ષા ઋતુમાં ચાલુ થતાં જ ઘણી અનેકો જગ્યાઓથી ઘણા પ્રવાસીઓ દર્શન કરવા માટે અને વોટરફોલની મજા માણવા માટે આવે છે. તો દોસ્તો, આ જગ્યાએ આવો છો તો આ વોટરફોલમાં નાહવાની મનાઈ હોય છે, તો અહીંની ગાઈડલાઈન પ્રમાણે આપે અહીંયા મજા માણવાની હોય છે. આ જે વોટરફોલ જોઈ શકો છો, ઉપરનું વોટરફોલ. તો દોસ્તો, અહીંયા એક ગાઈડલાઈનનું બોર્ડ પણ મારવામાં આવેલું છે, જે ચેતવણી આપે છે કે અહીંયા પાણીમાં ઉતરવાની સખત મનાઈ છે.
તો દોસ્તો, જોઈ શકો છો આપ, આ છે સૌથી મોટું વોટરફોલ અને ત્યાંથી ઉપર સાઈડમાં એક બીજું નાનું વોટરફોલ આવેલું છે. આ મળીને બે વોટરફોલ અહીંયા આવેલા છે. જોઈ શકો છો આપ, આ સૌથી મોટું વોટરફોલ. અને દોસ્તો, જે ઉપરનું નાનું વોટરફોલ દેખાશે ત્યાં જવા માટે પણ પગથિયા બનાવવામાં આવેલા છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. જોઈ શકો છો આપ, આ ઉપરનું વોટરફોલ છે. અહીં અને અહીંનો નજારો જોઈ શકો છો દોસ્તો, જે ગાઢ જંગલ છે અને ચારે બાજુ ખૂબ ઊંચા મોટા એવા વૃક્ષો નજરે પડે છે. તો દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોમાં બે લોખંડના ખૂબ મોટા પિલ્લર નજરે પડે છે, જ્યાં એક ઝૂલતું પુલ પણ બનાવવામાં આવ્યું હતું, પણ તે અતિ ભારે વરસાદના કારણે નદીમાં ખૂબ જ પૂર આવતું હોય જેથી એ તૂટી ગયું છે. જે આ વિડીયોમાં જોઈ શકો એના પિલ્લર એટલા જ નજરે પડે છે. તો દોસ્તો, આપ વોટરફોલ જોઈ શકો છો, ખૂબ જ સુંદર દ્રશ્ય નજરે પડે છે. અને દોસ્તો, આ વિડીયો આપના દોસ્તોને પણ શેર કરી દેજો.